છેલ્લા 35 વર્ષથી ભડલી વાક્ય અને ખગોળ વિજ્ઞાનના આધારે હવામાનની આગાહી કરનાર રમણીક વામજાએ ફરી એક વખત મોટી આગાહી કરી છે. તેમના અનુસાર ડિસેમ્બર મહિનાના પાછલા દિવસોમાં કમોસમી માવઠું અથવા છૂટાછવાયા વરસાદ પડવાની શક્યતા છે. 17થી 19 ડિસેમ્બર દરમિયાન વિછુડો હોવાથી વાદળછાયું વાતાવરણ રહેશે અને ગામડામાં જેને કાતરું કહેવામાં આવે છે તેના કારણે આવતું વર્ષ સારું રહેવાની આશા છે. તેમજ 23થી 28 ડિસેમ્બર દરમિયાન પણ કમોસમી વરસાદ, માવઠું કે છૂટાછવાયા છાંટા પડી શકે છે. ભેજવાળા વાતાવરણને કારણે ધાણા અને જીરુના પાકને નુકસાન થઈ શકે છે. બાગાયતી પાકોમાં કેરીના મોર બેસવાની પ્રક્રિયામાં વિલંબ થઈ શકે છે, પરંતુ જાન્યુઆરીની 2 તારીખથી ઠંડી પડવાની શક્યતા છે. ફેબ્રુઆરી અને માર્ચમાં બે ચંદ્રગ્રહણ તેમજ સૂર્યગ્રહણ આવવાથી વાતાવરણ પર અસર પડી શકે છે એમ રમણીક વામજાએ જણાવ્યું. ખેડૂતોને આ આગાહીને ધ્યાનમાં રાખી પાકનું રક્ષણ કરવાની સલાહ આપવામાં આવી છે.
12/2025, 18/12/2025, 19/12/2025 એક વિછુડો બેસે. આ વિછુડો બેસવાથી વાદળિયું હવામાન અને જે ગામડામાં કહેવત છે, આ વિછુડો બેસવાથી જે કાચરો કહેવામાં આવે છે, એટલે આવતું વર્ષ સારું જશે. ને એક વરસાદને માવઠારૂપી વરસાદ થશે. તારીખ 23/12/2025થી તારીખ 28/12/25 સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ થઈ માવઠારૂપી વરસાદને છાંટા સુધી વરસાદ થશે એવું મારું પૂર્વ અનુમાન છે.
પાકને કેવી હશે?
આ પાકની અંદર ધાણા અને જીરું સાચવજો, કારણ કે ભેજવાળું વાતાવરણ હોવાથી એટલે માટે ખાસ કાળજી રાખો, પીત પાવામાં શાંતિ રાખજો. અને કદાચ આ વાદળીઓમાંથી કદાચ પવનની જોર રહેશે અને બગીચાવાળાને પણ અમુક કેરીના બગીચા પર જે મોર ફૂટશે ત્યારે અમુક પણ નુકસાન થાય તેવું મારું પૂર્વ અનુમાન છે.